કચ્છના લોકપ્રિય સાંસદ વિનોદ ચાવડાએ હેટ્રિક નોંધાવી છે અને તેમના અભિવાદનનો સમારોહ માંડવી ખાતે યોજવામાં આવ્યો હતો. માંડવીમાં મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને આમ પ્રજાએ વિનોદ ચાવડાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. હવે જોઈએ માંડવીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. માંડવી ખાતે વિનોદ ચાવડાના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વખત ચૂંટાઈ અને હેટ્રિક નોંધાવનાર લોકપ્રિય સાંસદ વિનોદ ચાવડાનો માંડવી ખાતે આભાર દર્શનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌ ભાજપના કાર્યકર્તાઓનો આભાર માનવામાં આવ્યો હતો. આવનારા સમયમાં વધુને વધુ પાર્ટી સાથે વિકાસના કામોમાં સહયોગ આપે તે પ્રકારની અપીલ પણ વિનોદ ચાવડાએ કરી હતી. સૌ કાર્યકર્તા અને મતદાતાઓનો વિશેષ આભાર લાગણીસભર રીતે માનવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, મતદાતાઓએ કરેલી દિલથી મહેનત થકી આજે આ હેટ્રિક નોંધાવી છે અને ભારત દેશને સર્વોચ્ચ સ્થાન ઉપર આગળ વધારવાના હેતુથી દિવસ રાત કામ કરતા નરેન્દ્ર મોદીના હાથ મજબૂત બન્યા છે. આ પ્રસંગે યોજાયેલા આભાર દર્શનના કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડાની સાથે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સુરેશભાઈ સંઘાર સહિતના પદાધિકારીઓ અને માંડવી નગરપાલિકાના પદાધિકારીઓ, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો સૌ હાજર રહ્યા હતા.
સૌ પ્રથમ તો તમારા માધ્યમથી હું કચ્છ મોરબીની જનતાનો આભાર માનું છું, ધન્યવાદ કરું છું, એમને શુભકામનાઓ પાઠવું છું અને આભાર દર્શન માટે દરેક તાલુકામાં અમે જઈ રહ્યા છીએ. આજે અમે માંડવી શહેર અને તાલુકાના સૌ મતદારો અને લોકોનો આભાર માન્યો છે. અમારા કાર્યકર્તાઓને પણ અભિનંદન આપ્યા છે, એમનો પણ આભાર માન્યો છે. અનેક સામાજિક સંસ્થાઓ, સમાજના આગેવાનો, અલગ અલગ સંગઠનો, જે જે લોકોએ આ ચૂંટણીની અંદર એમનો સાથ અને સહકાર મળ્યો હતો. આજે જંગી જે બહુમતી લીડ ભારતીય જનતા પાર્ટીને કચ્છની અંદર ત્રીજી વખત જ્યારે પ્રાપ્ત થઈ છે ત્યારે તમારા માધ્યમથી હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. મારા માંડવી શહેરના અને માંડવી તાલુકાના સૌ લોકો, જનતા, મતદારો અને અમારા કાર્યકર્તા, આગેવાનો સૌનો આભાર.
સૌથી પહેલાં તો કચ્છની પ્રજા અને માંડવી તાલુકાની પ્રજાને હૃદયભાવથી હું એમનો આભાર વ્યક્ત કરીશ કે તેઓએ ત્રીજી વખત આદરણીય વિનોદભાઈ ઉપર વિશ્વાસ રાખી અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરી એકવાર મોદી સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકારને અવસર આપ્યો છે અને વિનોદભાઈને બહુ જંગી બહુમતીથી જ્યારે કચ્છની અને મોરબીની પ્રજા અને ખાસ કરીને માંડવી તાલુકાની પ્રજાને જે સહયોગ કર્યો છે ને જે સહકાર આપ્યો છે, જે મતદાન વિનોદભાઈની તરફેણમાં કર્યો છે, એ બદલ તાલુકાની અને નગરની પ્રજાનો હૃદયભાવથી હું આભાર વ્યક્ત કરું છું અને એમને ખૂબ અભિનંદન પાઠવું છું.
આ વિષય ઉપર હું એટલો કહીશ કે દરેક યુદ્ધ, દરેક ચૂંટણી એની લડવાના દિશાઓ અલગ અલગ હોતી હોય છે, પણ વિષય સાચું છે, ચિંતનની જરૂર છે. તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી આ વિષય ઉપર ચિંતન કરશે. ભારતીય જનતા પાર્ટી તો જ્યારે 2 સીટ હતી એમાંથી આજે ભારતીય જનતા પાર્ટી આટલી ત્રીજી વખત જ્યારે કેન્દ્રમાં પોતાની સરકાર બનાવી રહી છે તે ચિંતન કરશે અને આવનારા સમયમાં આ વિષય ઉપર અમે ચિંતન જરૂર કરશું.